શહેર નજીક જાંબુવા ગામ રાઠોડીયા વાસમાં રહેતી ઓગણીસ વર્ષની યુવતીએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. ગઈકાલ બપોરે બે વાગ્યાની આસપાસ પાયલ નવીનલાલ પટેલ, રહેવાનું જાંબુવા ગામ રાઠોડિયાવાસ, બપોરે બે વાગ્યાની સમયે ઘરેથી નીકળી ગઈ હતી અને સાંજે પાંચ વાગ્યાની આસપાસ પાયલનો ભાઈ બકરીઓ ચરાવીને ઘરે પરત આવતો હતો. તે દરમિયાન ઘરની પાછળ આવેલ ખેતરમાં તેની બહેન પાયલે ખેતરમાં રહેલ લીમડાના ઝાડ ઉપર ફાંસો ખાધો હતો, જેથી તે તરત જ ત્યાં દોડી ગયો હતો અને ઝાડ ઉપર ચડીને પોતાની બહેનને નીચે ઉતારી હતી અને બહેનને ખભા ઉપર ઉચકીને ઘરે આવ્યો હતો. અને ત્યારબાદ પરિવાર અને ગ્રામજનોએ એકત્રિત થઈને એકસો આઠ પર ફોન કરી એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. એકસો આઠના કર્મચારીઓ દ્વારા તપાસ કરતા પાયલ મૃત્યુ પામેલ હોય તેવું જણાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઘરના સભ્યો દ્વારા પોલીસને બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા એસએસજી હોસ્પિટલ ખાતે પાયલના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર પરિવારજનોનું કહેવું છે કે ગળે ફાંસો ખાવાનું કારણ શું છે તે પણ તેમને ખબર નથી. પાયલ આવું પગલું ભરી જ ના શકે તેવું પરિવારના સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ પાયલને આ પગલું ભરતા પોતાના પિતાના મોબાઈલમાં જે સ્ટેટસ મૂક્યું હતું તે કંઈ અલગ દિશામાં જ જઈ રહ્યું છે. પાયલ જે ઝાડ ઉપર લટકીને ફાંસો ખાધો છે ત્યાં નીચે ઘણી બધી દારૂની પોટલીઓ જોવા મળી છે. હવે આગળની તપાસમાં ખબર પડશે, ત્યાં સુધી પાયલની મૃત્યુનું કારણ અકબંધ છે. મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
અને પાંચ વાગે ફોન આવ્યો હતો કે આવી રીતના છોકરી ઓફ થઈ ગઈ છે ફાંસો ખાઈને લીમડાના ઝાડ ઉપર. પછી અમે આવ્યા તો આ છોકરાએ ઉતારી અને દવાખાને એમને લઈ ગયા.
મેં ત્યાંથી બકરા ચારતો હતો ને તે નજર પડી ને તે પછી મેં ફટાફટ ઉપર ચડી જતો ફટાફટ. પછી ઉપર નીચે ઉતારી દોરી છોડીને.